morvahadaf તાલુકાના ખાબડા ગામમાં આજે પણ સ્થાનિકો રોડ રસ્તાથી વંચિત. પંચમહાલ જિલ્લાના ઘણા ગામડાઓમાં ગ્રામજનોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ખાબડા ગામના તળાવ ઓવરફ્લો થઈ જવાથી સમગ્ર રસ્તો બંધ થઈ ગયો છે. પરિણામે ગામના નાના બાળકોને શાળાએ જવાનું બંધ થઈ ગયું છે. આ સમયે કોઈપણ પ્રકારની ઇમરજન્સી સર્જાય તો એકસો આઠ કે અન્ય વાહન ગામ સુધી પહોંચી શકતું નથી. આ પરિસ્થિતિમાં ગામના લોકો જીવ મરણ જેવી સ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે. આ બાબતે ગ્રામજનો દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી છે. ગામમાં ગણપતિ વિસર્જનના સમયે વિશેષ મિટિંગ બોલાવીને ગામના સરપંચ શ્રીમતી દક્ષાબેન નીતિનભાઈ પટેલને પરિસ્થિતિ અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા, છતાં આજ સુધી કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. સામાન્ય પ્રજાની સમસ્યા સામે સરપંચ અને પંચાયત તંત્ર સંપૂર્ણ બેદરકાર અને નિષ્ક્રિય સાબિત થયું છે. આ ગામમાં જો કોઈ દર્દીને તાત્કાલિક સારવારની જરૂર પડે તો જીવન બચાવવા માટે પણ વાહન અંદર આવી શકે તેમ નથી. ગામના નાના ભૂલકા વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે કોઈ અણબનાવ ના સર્જાય તે પણ ચર્ચાનો વિષય બને છે, કારણ કે રસ્તો બંધ હોવાથી અભ્યાસ પર ગંભીર અસર પડી રહી છે. ગ્રામજનોની માંગ છે કે તાત્કાલિક ખાબડા ગામની આ ગંભીર સમસ્યાને પ્રાથમિકતા આપીને તળાવ ફાટવાથી બંધ થયેલા રસ્તાની મરમ્મત માટે તાકીદની કાર્યવાહી કરવામાં આવે. રિપોર્ટર મહેશ પટેલ, પંચમહાલ.
કયા કારણથી બકરી મરી ગઈ?
બકરી ભાઈ બે જણથી બીમાર હતી.
હા
ડૉક્ટરને ફોન કર્યો, ડૉક્ટર આવ્યો પાર સુધી, પછી આગળ પાણી ભરાયેલું છે એટલે ડૉક્ટર આવવાની ના પાડે.
હા, બરાબર છે.
હા, બે દિવસ ફોન કર્યો, અલગ અલગ ડૉક્ટરને ફોન કર્યો તોય આવે ખરા, પણ પાડેથી પાછા જતા.
પાણી હમ પાણી ભરાય છે એના કારણે.
અહીંયા પાણી ફૂલ છે.
હા
હા,
તો આટલા બધા ઢોરમ તો લગભગ આ ઢોરા આટલા બધા જે દેખાય છે એ અમે કદાચ બે ત્રણ ઢોરા બીમાર પડે તો બે ત્રણ બે ત્રણ મરી જાય ને.
હા હા, મરી જાય ને.
તો મરી જાય ને, આ મરી ગઈ જો.
હા, મરી ગઈ.
હા, બકરી શું કરવાનું, ડૉક્ટર જ નથી આવતા તો અહીંયા.
સાચી વાત છે, સાચી વાત છે. અહીંયા આવવાની પોઝિશન જ નથી. ચાલતા માણસને બી દોડ પડે.
અહીંયા જુઓ તમે, કોઈ પોઝિશન છે?
એકસો આઠે બી નહીં આવી શકે છે આ રસ્તા પર તો.
હા.
હમ.